રાજુભાઈ, સૌથી પહેલાં એ સમજવું છે કે અનિરુદ્ધસિંહ જાડેજાના તરફથી એના સમર્થનમાં એમના સમર્થકોએ જે શક્તિ પ્રદર્શન ગોંડલમાં કર્યું, સમજાતું નથી કોની સામે છે?
જી.
હાઈકોર્ટની સામે, સુપ્રીમ કોર્ટની સામે આ શક્તિ પ્રદર્શન છે, સરકાર સામે છે કે જયરાજસિંહ સામે છે? કોની સામેનું આ શક્તિ પ્રદર્શન છે? ઓર્ડર સુપ્રીમ કોર્ટે કર્યો છે, હાઈકોર્ટે કર્યો છે, તો શક્તિ પ્રદર્શન દ્વારા એ શું સાબિત કરવા માગે છે એ સમજવું છે આપણી પાસેથી.
અત્યારે જે લોકો જે આ આ આ સંમેલનની અંદર ઉપસ્થિત રહ્યા હતા ને, એની નેવું ટકા લોકો એવા હતા કે જેમને રીબડા પરિવાર સાથે લાગણી હોય, રીબડા પરિવારનું ઋણ હોય, કે રીબડા પરિવારે ભવિષ્યમાં એની ખરાબ સમયની અંદર એમનો હાથ ઝાલ્યો હોય, એવા જાજા લોકો અહીંયા કે લાગણીના કારણે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એટલે પેલા નંબરમાં તો આ શક્તિ પ્રદર્શન હું માનતો નથી. એક બીજું કે જે લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા ને જે પોતાની વાત રાખતા હતા એ કોઈ આ બાબતે જયરાજસિંહને શક્તિ પ્રદર્શન બતાવી છે કે સત્તાનો દુરુપયોગ થયો છે કે જે લોકો અમુક લોકોને હાથા બનાવીને ખોટી અરજીઓ કરીને જે છોડાવ્યા છે, એવું કોઈ ભાષણબાજી થઈ નથી. એટલે એ જયરાજસિંહને શક્તિ પ્રદર્શન બતાવ્યું આપણે ગણી ન શકીએ. રહી વાત કોર્ટની, તો નામદાર કોર્ટ છે ઈ એક ન્યાય પ્રણાલિકાના એક આખે આખી જે કે દેવભૂમિ કહી શકીએ એવી દેવભૂમિ છે. એટલે એની સામે શક્તિ પ્રદર્શન જિંદગીમાં કોઈ દી થયા નથી આ ભારત દેશના આઝાદીના ઇતિહાસ પછી, અને કોઈ દી થવાના નથી, કારણ કે નામદાર ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સર્વોપરી સત્તા છે. રહી વાત ત્રીજી સરકાર સામે, તો સરકારની સામેમાં કોઈ સ્પષ્ટ એવું નથી કીધું કે ભાઈ તમારે અમારી આ બાબતની માંગને સ્વીકારવી જોઈએ અને અમારી આવી રીતની અનુસરણ આનું કરવું જોઈએ. એટલે આ એક ઈ પ્રકારે લોકો ભેગા થયા હતા કે ભાઈ લાગણી છે પણ માગણી સ્પષ્ટ નથી.